આ jar app શું છે? તો આજે હું તમને સિમ્પલ વર્ડ્સમાં સમજાવીશ. Jar app એક સેવિંગ્સ એપ છે. તમે 24 કેરેટ ગોલ્ડ ₹10માં ખરીદી શકો છો. આ તમને ડેલી સેવિંગ્સ કરવામાં મદદ કરે છે, એ બી કોઈ એક્સ્ટ્રા એફર્ટ વગર. ડિજિટલ ગોલ્ડ શું છે? ડિજિટલ ગોલ્ડ એક મોડર્ન વે છે ગોલ્ડમાં ઇન્વેસ્ટ કરવાનું. જાર એપથી તમે 24 carat gold market price ઉપર તમારા ફોનમાંથી ખરીદી શકો છો. તમે જે ગોલ્ડ ખરીદશો તે તમારા નામ ઉપર લોકરમાં સેફ રહેશે, તો આ એક સેફ અને કન્વિનિયન્ટ ઇન્વેસ્ટમેન્ટ છે. ડિજિટલ ગોલ્ડ કેમ? ડિજિટલ ગોલ્ડ ખરીદવાના ચાર ફાયદા છે. ઇઝી એક્સેસિબિલિટી: ડિજિટલ ગોલ્ડ તમે ઓનલાઈન ખરીદી અને વેચી શકો છો, જ્યારે તમને ફિઝિકલ ગોલ્ડ માટે સ્ટોરેજ અને સિક્યોરિટી જોઈએ. Secured and insured: Digital gold વોલેટમાં safely store થાય છે અને ઇન્શ્યોર્ડ હોય છે, એટલે થેફ્ટ યા ડેમેજનો ભય નથી. નો મેકિંગ ચાર્જિસ: જ્વેલરી જેમાં મેકિંગ ચાર્જિસ હોય, પણ ડિજિટલ ગોલ્ડમાં કોઈ એક્સ્ટ્રા ખર્ચ નથી. ઇઝી લિક્વિડિટી: નાના અમાઉન્ટમાં ઇન્વેસ્ટ કરી શકીએ અને કોઈ બી ટાઈમ પર ઇઝીલી સેલ બી કરી શકીએ. Setting up autopay: Autopay feature છે જેમાં તમે ₹10થી રોજ સેવિંગ્સ કરવાનું સ્ટાર્ટ કરી શકો છો. આ ઓટોપેમાં તમે ઓટોમેટિક પેમેન્ટ્સ કરી શકો છો. આ સેટઅપ કરવાનું બહુ ઇઝી છે. તમારી બેંક અકાઉન્ટને ડાયરેક્ટ લિંક કરીને જાર એપમાં સેવ કરી શકો છો. તમે જે અમાઉન્ટ સેવ કરવા માંગો છો તે સેટ કરીને ડેલી, વીકલી અને મંથલી સેવ કરી શકો છો. વિડ્રો કેવી રીતે કરવું? સેવ કરવાની જેમ વિડ્રો કરવાનું ઇઝી છે. આના માટે તમારા પાસે ત્રણ ઓપ્શન છે. વિડ્રો કરવા પહેલાં એક સ્મોલ વેરિફિકેશન પ્રોસેસ કરવું પડે છે. પછી તમે સેવિંગ્સ તમારા બેંક અકાઉન્ટમાં ડાયરેક્ટ વિડ્રો કરી શકો છો. વિડ્રો કરવા માટે હેમબર્ગર આઇકોન ઉપર ક્લિક કરો, વિડ્રો સેવિંગ્સ ચૂઝ કરો, બેંક અકાઉન્ટ સેલેક્ટ કરો અને તમે જે અમાઉન્ટ વિડ્રો કરવા માંગો છો તે ટાઈપ કરો અને તમારી યુપીઆઈ આઈડી મૂકીને સબમિટ કરો. પણ હા, અગર તમે ઇન્વેસ્ટમેન્ટ્સમાં સારા રિટર્ન્સ મેળવવા માંગો છો તો લોંગ ટર્મ માટે ગોલ્ડ હોલ્ડ કરી રાખવું સારું છે. એપ પર એક મજાનો ફીચર છે, Spin the Wheel reward program. જ્યારે તમે સેવ કરો છો ત્યારે તમે સ્પિન્સ જીતવા માટે એલિજિબલ થાઓ છો. Spin the wheel section check કરો અને ચેક કરો કે તમને કેટલી સ્પિન્સ મળી છે. તમે જે રિવોર્ડ્સ જીતશો તે તમારા મેન્યુઅલ સેવિંગ્સ જોડે કમ્બાઈન કરીને વધારે રિવોર્ડ્સ જીતી શકો છો. Refer and earn money: તમે તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સને jar app રેફર કરી શકો છો. જારનો રેફર એન્ડ અર્ન પ્રોગ્રામથી તમે જે કોઈને બી રેફર કરશો જેને સેવિંગ્સ કરવી છે, એનાથી તમને રિવોર્ડ્સ મળશે. આ રિવોર્ડ સીધા તમારા લોકરમાં સેવ થશે અને તમે કોઈ બી ટાઈમ પર રિવોર્ડ્સ વિડ્રો કરી શકો છો. જેટલા વધારે લોકોને રેફર કરશો એટલું વધારે રિવોર્ડ્સ જીતી શકો છો. નેક જ્વેલરી. નેક જ્વેલરી જારનો એક પોતાનો જ્વેલરી બ્રાન્ડ છે, જેમાં ખાલી બીએસઆઈ માર્ક્ડ પ્રોડક્ટ્સ વેચે છે. તો જો અગર તમે જાર પર ગોલ્ડ સેવ કરી રહ્યા છો તો તમે નેકથી હાઈ ક્વોલિટી ગોલ્ડ જ્વેલરી ખરીદી શકો છો. jar app તમને સેફ અને સેક્યોર્ડ ઇન્વેસ્ટમેન્ટનો ઓપ્શન આપે છે. તો હવે શું વિચારો છો? જલ્દીથી jar app ડાઉનલોડ કરો અને તમારા ડાઉટ્સ કમેન્ટ્સમાં જણાવો.